બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પારેખ કોલેજ ખાતે ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારેખ કોલેજના ટ્રસ્ટીગણ તો પારેખ કોલેજના તમામ પ્રિન્સિપલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા યોજાયો ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ. શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા the group of Parekh કોલેજીસના પ્રાધ્યાપકો માટે "Being a Teacher in the Era of A I" વિષય અંતર્ગત એક ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ સવારે દસ કલાકે ઓડિટોરિયમ હોલ, પારેખ કોલેજ, નવી બિલ્ડિંગ, મહુવા ખાતે યોજાયો હતો, જે પ્રોગ્રામમાં પ્રોફેસર અને હેડ અંગ્રેજી ભવનના ડોક્ટર દિલીપભાઈ બારડ દ્વારા આજના યુગમાં એઆઈને લગતી હકારાત્મક અને નકારાત્મક પડકારો વિશે વાત કરી હતી. ડોક્ટર બારડ દ્વારા આજના યુગમાં એઆઈનો ઉપયોગ અને એને લગતા અભિગમો વિદ્યાર્થીને કઈ કઈ રીતે ઉપયોગી થાય તે અને વિસ્તૃત માહિતી આપી હતી. આશરે સિત્તેર જેટલા પ્રાધ્યાપકોએ આ પ્રોગ્રામમાં ભાગ લીધેલો. આ કાર્યક્રમમાં શ્રી બળવંત પારેખ એજ્યુકેશન મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પંકજભાઈ રૂપારેલ, ટ્રસ્ટી શ્રી ભૂપેન્દ્રભાઈ, પીડીલાઇટ કોમ્યુનિટી ડેવલપમેન્ટ સર્વિસના હેડ ડોક્ટર ઉમેશભાઈ જોશી ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમમાં મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી પંકજભાઈ રૂપારેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટી શ્રી ભૂપેન્દ્રભાઈ સો વક્તા ડોક્ટર દિલીપ બારડ સાહેબને મોમેન્ટો અર્પણ કરેલ. આભાર વિધિ શ્રી ધવલભાઈ દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં તમામ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કે સી રાવલ, શ્રી એસ બી પટેલ, શ્રી પી ડી પાઠક, શ્રી ધવલભાઈ પારેખ, શ્રી ઋષિપુરી ગોસ્વામી અને ડોક્ટર આશીષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સફળ બનાવવા ટ્રેનિંગ અને ડેવલપમેન્ટ ટીમના ડોક્ટર મહિમા પંડ્યા, જતીનભાઈ દુધરેજિયા, પ્રતિકભાઈ પંડ્યા, માધવીબેન પંડ્યા, ઝરણાબેન ભદ્રેશ્વરા, જીગરભાઈ સિદ્ધપુરાએ જહેમત ઉઠાવી હતી. શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ. એક કિલો વોટથી દસ કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો પાંચ કિલો વોટથી એક મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય આઠ દિવસની પ્રોસેસ અને પંદર દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ, આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે.
લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી ચાલીસ ટકા જેવી સબસિડી તમને મળશે. એંસીથી સો ટકા લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એંશી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.